નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક ખેડૂતો માટે સૌથી સારી અને ખુશખબર લઈને આવી ગયા છીએ. હાલમાં મિત્રો, i-Khedut portal ઉપર એક નવી યોજના સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં મિત્રો હવે સરકાર એક નવી પોર્ટલ ચાલી રહ્યું છે ગુજરાત કૃષિ કરીને. એમાં મિત્રો તમારે એક જ વખત રજિસ્ટર અને ફોર્મ ભરવાનું રહેશે અને તમને દસ યોજનાનો લાભ એકસાથે મળી જશે. હવે નકર આપણે નહોતું મિત્રો, એક યોજનાનો અલગ અલગ આપણે અરજી કરવાનું હતું. હવે તમારે એક જ તમે ફોર્મ ભરશો અને ઓટોમેટિક દસ યોજનામાં તમારું નામ લખી નાખવામાં આવશે કન્ફર્મ રીતે. ડોક્યુમેન્ટ એક જ વાર તમારે ભરવાના છે અને તમને દસ કઈ કઈ યોજના છે એના વિશે આપણે જાણીશું અને યોજનાનો લાભ કઈ રીતે મળશે એ જાણીશું. પણ એ પહેલાં આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટન જે છે એને દબાવી દેજો અને તમારા ખેડૂત મિત્રો હોય તો એને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમને આવા જ આ ચેનલમાં આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વીડિયો જોવા મળતા રહે. તો હવે મિત્રો આજના વિડીયોની વાત કરીએ તો કઈ કઈ એવી યોજના છે જેમાંથી આપને લાભ આપવાનો આવે છે, કઈ દસ એવી યોજના છે. સૌથી પહેલી મિત્રો યોજનાનું નામ છે કૃષિ ખેતી કૃષિ યોજના. આમાં મિત્રો તમારે bullet seed, drill, power sprayer, ટ્રેક્ટરની વાવણીના મશીન, ટ્રોલી અને યુરિયા જેવા ખાતરમાં સહાય આપવામાં આવશે. ખાતર છે, ડીએપી છે, એવા બધા ખાતરોમાં તમને મિત્રો અને ટ્રેક્ટરમાં ને એમાં બધી તમને સહાય આપવામાં આવશે. બીજી મિત્રો વાત કરીએ તો પશુપાલન યોજના. આમાં પશુ આહાર, પછી પશુનો આહાર અને મશીન, બફેલો એટલે કે ભેંસ અને એની ખરીદી ઉપર પણ સહાય મળશે મિત્રો. આમાં તમારે ભેંસ ખરીદવી હોય તો તમને સહાય આપવામાં આવશે અને પશુ આરોગ્ય કેમ્પમાં પણ સહાય. પશુ તમારું કદાચ માંદું પડ્યું હોય તો તમે જો આ યોજનાનો લાભ લીધો હશે તો તમને તમારા પશુનો જે ખર્ચો થશે એ આ યોજનામાં લેવાઈ જશે. ત્રીજી મિત્રો બાગાયતી પ્લાસ્ટિક યોજના. આમાં મિત્રો અત્યારે જે આધુનિક ખેતી ચાલે છે એ. અને ચોથી મિત્રો માછીમારી યોજના. મિત્રો આ ઘણા જે માછલીના તળાવ કાંઠે જે માછીમારો હોય છે એને આ આનો લાભ છે, આપણે ખેડૂતોને નથી. અને મિત્રો પાંચમું જમીન સુધારણા અને કમ્પોસ્ટ. ઘણા મિત્રો જમીનમાં જે દવાઓ નાખી નાખીને જમીન ઘણાને બગડી ગઈ છે તો એમાં પણ તમને સહાય આપવામાં આવશે. અને છઠ્ઠી મિત્રો જૈવિક ખાતર અને જૈવિક યુનિટ. હવે મિત્રો આમાં વર્મી કોમ્પોસ્ટ અને પીટ બીજ ઉત્પાદન સહાય મળશે. મિત્રો નવા બીજ અને થોડીક ઓર્ગેનિક ખાતી ખેતી માટે પ્રોત્સાહન આપવા માટે આ યોજના છે. સાતમી છે મિત્રો વુમન ફાર્મર એટલે કે મહિલા યોજના. જો મહિલા જે યોજના હોય એમાં મહિલાને શેડ પંપ અને પેકેજિંગ મશીન અને એ રીતની થોડીક સહાય કરવામાં આવશે જો મહિલા ખેડૂત હશે તો.
અને આઠમી મિત્રો વાત કરીએ તો એટીએમએ યોજના. આમાં મિત્રો કૃષિને તાલીમ અને તાલીમ આપવામાં આવે છે કે સારી રીતે ખેતી કઈ રીતે કરવી, આધુનિક જે અત્યારે હાલે છે. અને નવમી મિત્રો વાત કરીએ તો કૃષિ યાત્રા સહાય. મિત્રો, ખેતીમાં ઉપયોગી સાધન પર ચાલીસથી એંશી ટકા સુધીની તમને સબસિડી મેળવવામાં આવે છે. મિત્રો, આ બહુ ફાયદાકારક છે. કોઈ પણ જાતનું ખેતીમાં ઉપયોગી થતા સાધન હોય છે, મશીનરી છે, એમાં તમને ચાલીસથી એંશી ટકા સુધીની સબસિડી મળશે. અને લાસ્ટ મિત્રો વાત કરીએ તો એફઈઓ સરકારી ગ્રુપ યોજના. આમાં મિત્રો ખેડૂતોને મફતમાં મશીન અને માર્કેટિંગ સપોર્ટ પણ મળી શકે છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો અને આજની માહિતી. આ મિત્રો આ આ જો તમારે આનો વિચાર હોય અરજી કરવાનો અને જો તમને અરજી કરતા ન આવડતી હોય તો મિત્રો કોમેન્ટ બોક્સ આપણું ખુલ્લું જ છે, તમે સંપૂર્ણ રીતે ડિટેલ આપી શકો છો કે તમને શું શું નથી સમજાતું, તમામ માહિતી તમને સમજાવવામાં આવી દેશે. અને આજના વિડીયોમાં આટલું જ છે મિત્રો. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય અને આવા જ માહિતી અને ખેડૂતને લગતા વીડિયો જોવા માગતા હોય તો મિત્રો આપણી ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલી ઘંટડી બટનને દબાવો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમારા સપોર્ટથી જ અમે આવા વીડિયો બનાવી શકીએ છીએ. જય હિન્દ, જય કિસાન.